નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તારીખ 21/3/2024 વડગામ પોલીસ સ્ટેશન સ્ટાફનું સરાહનીય કાર્ય. વડગામ ખાતે અનાથ બાળકો અને HIV positive બાળકોને મળી નવી ખુશી. આજરોજ વડગામ પોલીસ સ્ટેશન દ્વારા માતાપિતા વિહોણા અને HIV positive બાળકોને 30 પોષણક્ષમ ખોરાક મળી રહે તે હેતુથી પ્રોટીન પાવડર, ખજૂર અને કઠોળની કીટ વિતરણ કરવામાં આવી તથા ધૂળેટી તહેવાર નિમિત્તે પિચકારી અને કલરનું વિતરણ કરવામાં આવ્યું. ભવિષ્યમાં આ બાળકોને આરોગ્ય વિષયક તથા શિક્ષણ બાબતે મદદરૂપ થવાની ખાતરી આપવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત PSI NV Rahevar sir, Vadgam તથા staaf, આરોગ્ય વિભાગમાંથી અરુણાબેન હાજર રહેલ. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.